સુરતમાં માથાભારેની છાપ ધરાવતા વસીમ પાર્સલે SMCની જગ્યામાં ઓફિસ બાંધી હતી અને ત્યાં બેસી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હતો, જેથી પોલીસે ઓફિસ પર આજે બુલડોઝર ફેરવી દીધું છે. સુરતમાં ડીજીપીના આદેશ બાદ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુંડાઓનું 100 કલાકમાં યાદી તૈયાર કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જે અનુસંધાને સુરત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રીઢા ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતા અને રીઢા ગુનેગાર વસીમ પાર્સલના ગેરકાયદેસર બાંધકામ પર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. વસીમ પાર્સલે સુરત મહાનગરપાલિકાની રિઝર્વેશનવાળી જગ્યા પર ગેરકાયદેસર રીતે કબજો લઈ ત્યાં પોતાની ઓફિસ બનાવી અડ્ડો ચલાવતો હતો અને માંડવાળી અને લોકોને ધમકાવવાનું કામ આ ઓફિસમાં બેસીને કરતો હતો. જે અંગે લિંબાયત પોલીસને ફરિયાદ મળતા આજે SMCની ટીમને સાથે રાખી કાર્યવાહી કરી છે.
આજરોજ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ, જે ઘણો નોટોરિયસ વ્યક્તિ છે, એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે. લગભગ 25 જેટલા ગુનાઓ છે. એમાં એ પાસા પણ જઈ આવ્યો છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ચોરી, લૂંટ અનેક પ્રકારના ગુનાઓ છે. વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો, પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો, મકાનોનો, અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી, દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો. આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી. આ ફરિયાદો, રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એણે SMCના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડો ટાઈપ બનાવી દીધો હતો. આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટોરિયસ પ્રવૃત્તિ, ઇલીગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો.
આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે વસીમ પાર્સલ વિરુદ્ધ 25 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. લૂંટ, મારામારી, ધમકાવવું, ચોરી સહિતના ગુનાઓ નોંધાયેલા છે. આ સાથે તે પહેલા એક વખત પાસા હેઠળ પણ ધકેલાયેલો છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની રિઝર્વેશનવાળી જગ્યામાં તેને ઓફિસ બનાવી હતી અને જગ્યાનો કબજો કર્યો હતો. તે અહીં બેસી પોતાના મળતિયાઓને અલગ અલગ જગ્યા પર લોકોને ધમકાવવાનું કામ કરતો હતો અને પૈસા પડાવતો હતો. આ સાથે સસ્તા ભાવે ધમકી આપી મકાન ખરીદી લેતો હતો અને માંડવાળી કરતો હતો. ઘટનાને પગલે આજે તેના ગેરકાયદેસર બનાવેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું છે. આ ઉપરાંત તે આ જગ્યા પર એક ક્રિકેટ બોક્સ ચલાવતો હતો, જે ગેરકાયદેસર હતું. આ ક્રિકેટ બોક્સમાંથી તે આવક પણ મેળવતો હતો, તેને પણ તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત તેની પાસે કબૂતર પાળવા અંગે કોઈ પરવાનગી ન હતી અને તે અહીં કબૂતર પાળતો હતો, જેથી કબૂતરને પણ મુક્ત કરવામાં આવ્યા છે. વસીમ પાર્સલ હાલ ફરાર છે, પરંતુ તેની તાત્કાલિક અટકાયત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરાશે.
અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો, માંડવાળી કરાવતો, એટલે આ વિસ્તારમાં ઇનડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા.
અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી. એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની અને એના ઉપર ઇલીગલી સ્ટ્રક્ચર છે. આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું, જેના ઉપરથી પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો. વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા. એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી, કશું જ નહીં હતું, બસ ઇલીગલી અહીંયા બધું એનું કામકાજ ચાલતું હતું. આ બધી બાબત ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે, પોલીસ એની શોધખોળ કરી રહી છે. હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે. સ્પષ્ટ મેસેજ છે, જે ગુનેગારો ગુનો કરે છે, લોકોને રંજાડે છે, હેરાનગતિ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.